હેલો મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ ત્રણ સ્વાધ્યાય પોથી ભાગ નંબર ત્રણ અને વિષય ગુજરાતી, એકમ છે પાંચ, કોરો કાચબો ભીનો ચાંદ. તો પ્રશ્ન એક, અલગ પડતા શબ્દ પર ગોળ કરો. અહીં પર્વત અલગ પડે છે તો તેની પર ગોળ કરીશું. બીજામાં હોળી અલગ હોળી અલગ પડે છે તો તેના ઉપર ગોળ કરીશું અને ત્રણમાં વાંદરો અલગ પડે છે તો આપણે ગોળ કરીશું. આપેલા પ્રશ્ન બે, આપેલા કાર્ડનો ઉપયોગ કરી શબ્દ બનાવો. અહીં આ કાર્ડ આપેલા છે, અળુ, ના, યા, મે, રો, ઉ, સી, ખો, પી. એ કાર્ડ પરથી આપણે શબ્દ બનાવવાના છે. તો મેં બનાવે છે ઉનાળો, મેળો, પીળો, શિયાળો, ખોળો, રોળો. પછી પ્રશ્ન ત્રણ, વાક્યમાં ખૂટતો અક્ષર મૂકીને વાક્ય પૂર્ણ કરો. ખાલી જગ્યા પૂરવાની છે. તો પહેલાંમાં ને આવશે, બીજામાં નો આવશે, ત્રીજામાં ની અને નો, ચોથામાં નું અને ને અને પાંચમામાં ના આવશે. હવે આગળ પ્રશ્ન ચાર, આપેલા શબ્દકોડનો ઉપયોગ શબ્દ કાર્ડનો ઉપયોગ કરી ફરી બે વાક્ય બનાવો. તો શબ્દ કાર્ડ છે લવારું, કાતરે, બચ્ચાને, ઉંદર મામા કહેવાય છે, બકરીના કપડાં. તો આપણે વાક્ય બનાવવાના છે. તો અહીં મેં વાક્ય બનાવ્યું છે, બકરીના બચ્ચાને લવારું કહેવાય છે, ઉંદર મામા કપડાં કાતરે છે. હવે પ્રશ્ન પાંચ, યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. અહીં શબ્દો આપેલા છે તો આપણે યોગ્ય શબ્દ પસંદ કરવાનો છે. તો પહેલાંમાં પાંખું આવશે, બીજામાં મરચું, ત્રીજામાં ઝાંઝર, ચોથામાં સૂંઢ. હવે પ્રશ્ન છ, વિચારો અને વિધાન પૂર્ણ પૂરું કરો. અહીં પાંચ વાક્યો આપેલા છે તો અડધા આપેલા છે તો આપણે તેને વિચારી અને પૂર્ણ કરવાના છે. હવે આગળ પ્રશ્ન સાત, પતંગિયું, માછલી, હંસ અને કાચબો, જેને વિધાન લાગુ પડે તેનું નામ લખો. તો પહેલાંને હું ધીમે ચાલું છું તો કાચબો, અમે માનસરોવર રહીએ છીએ તો હંસ, હું રંગબેરંગી છું તો પતંગિયું, હું જમીન પર રહું છું તો તો મરી જાઉં તો માછલી. હવે પ્રશ્ન આઠ, વાક્ય સાચું હોય તો તબડક લખો અને વાક્ય ખોટું હોય તો હુપાહુપ. તો પહેલાંમાં હુપાહુપ આવશે, બીજામાં હુપાહુપ, ત્રીજામાં હુપાહુપ અને ચોથામાં તબડક તબડક આવશે. હવે પ્રશ્ન નવ, વધારાની માહિતી ઉમેરી વાક્યનો વિસ્તાર કરો.
તો પહેલું છે છોડ પર ગુલાબ છે, તો છોડ પર લાલ ગુલાબ છે. બે, આકાશમાં તારા છે, તો આકાશમાં તારા ચમકે છે. ત્રણ, ચિત્તો દોડે છે, તો ચિત્તો ઝડપથી દોડે છે. ચાર, આ મારી શાળા છે, તો મારી શાળા સુંદર છે. હવે આગળ પ્રશ્ન દસ, પ્રિય મિત્ર વિશે પાંચ વાક્યો લખો. તો અહીં દરેક બાળકે પોતપોતાના પ્રિય મિત્ર વિશે લખવાનું છે. હવે પ્રશ્ન અગિયાર, આપેલા પ્રશ્નોના જવાબ લખો. એક, રંગબેરંગી પતંગ એ તમારો મિત્ર હોય તો તમે તેનું શું નામ પાડો? તો અમે ટીનું નામ પાડીશું. પછી બે, વાંદરાઓને પાણીમાં ફળ છે એવું કેમ લાગ્યું? તો પા વાંદરાઓને પાણીમાં ચાંદામામાનું પ્રતિબિંબ પ્રતિબિંબ દેખાતું હતું, તેથી પાણીમાં ફળ છે એવું લાગ્યું. ત્રણ, કાચબાને માનસરોવર લઈ જવા માટે લાકડીના બદલે શાનો ઉપયોગ થઈ શકે? તો લાકડાની લાકડીના બદલે દોરીનો ઉપયોગ થઈ શકે. ચાર, તમને કાચબો મળે તો તમે તેને શી સલાહ આપો? તો મને કાચબો મળે તો હું તેને વાતો ઓછી કરવાની સલાહ આપીશું. તો મિત્રો, અહીંયા સ્વાધ્યાય પોથીનો વીડિયો પૂરો થાય છે. જો તમને વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો અને હા, જેને જરૂર હોય તેને શેર પણ કરજો. બાય.